હા મામા.
હું કહેતો તો, આપણા ખુરશીઓ તૂટી ગઈ, નવી લાવી હે?
હા, બોલો. સાચી વાત કે જૂની થઈ જાય, નવી લેતા આવીએ.
લાવી હતી ને કે નહીં લાવી?
લાંબી હ.
લાવી હોય છે, આપણે બી લઈને આવીએ.
હા, હેલો. મામા, મામા, હજુ બંધ તો કરી છે.
એટલે બંધ કરું હો?
આડું કરો, આડું કરો.
આ કરશું આપણે, હેડ ને બંધ તો.
હા, હેલો.
ગાડી
લે મોણો તો હેડે.
એટલે યાર, તો આપણે ખુરશીઓ લેવા જવું છું.
હા, લોહળો હું અંગાત આવું.
હા, હેડજો જલ્દી.
ભાવતાલ કરાવવા આવું ને.
સાચી વાત કે મામા આવશે તો.
ગાડી બ્લોક બોક વાંચી દો.
એ તો વાય મને કશું કશું નહીં મને.
એટલે આ સાધન લીધો, સાધન સાધન લીધો કા.
એટલે પોણી હેડ કા.
એ ભણા, હું કહેતો હતો, ખુરશી હંગાત હંગાત આપણે બે પકડાઈ લઈ લઈએ.
હા મામા. હા, બોલો. હા.
બધું લઈ લો ને તમારે તો. આ વાય આવો, વાય આવો.
આવો આવો, રામ રામ.
આવો.
શાંતિ છે ને? મજામાં?
આવો.
બસ બસ બસ, તો બસ.
પોણા બે.
બેસો બેસો બેસો.
હા, બેસો.
અમાર આ ભાઈ ને બધું જોતું હતું, ખુરશી ને આવું બધું ટોકન
એ હા,
ઓય
ને એવું.
જોડિયા આ પડે છે તગાર તો બધે હારા છે.
છે, અમે વેચો છો.
શું શું?
ઓય
હા, તો વાઈન જોતા હતા.
જો,
તે લાવો ને ભાઈ તગારો. બીજે છે ડોલું છે.
આવા તગાર તમારે કોઈ વાદ્ય ને તમારા બધે એકદમ સરસ છે.
સારા સારા.
ગમે એમ તમારે તૂટે એવા નથી.
આમ તો 250 રૂપિયા થાય એકના.
હારા મોજા બધે ફાઈબર ના જ છે.
તો સમજી લેશો તમારા એમ.
લઈ લ્યો તમારે.
હવ, 10 વર્ષની ગેરંટી, તૂટે જ નહીં તમારે.
ગેરંટી આલી.
હવ, અમારે એમ એકદમ સરસ.
લેવું પોણા?
અરે વિડીયો ઉતારવાનો હે એ.
ખુરશીઓ, ખુરશીઓ.
કાલ વાલ પતાડશો, કાલ લાવશો, આજ તો નથી ખુરશી લાયા.
ખુરશીઓ હવે આવવાની છે.
કાલ આવશે.
આ અમારે શેઠિયો મિલતો જ નથી, શું કરવું?
ખુરશીઓ તારા.
એકદમ છે ને, શેઠિયો મિલતો જ નથી અમારે.
હા, હેલો, લઈ લ્યો.
હવ,
હવે યાર તો વિડીયો જીઓ પ્રો ભાઈ.
આ તો તમારે એમ કહેવા જ ના પડે ગમે એમ.
સાચી વાત કે લઈ લ્યો એકાદું.
એક દાદા લઈ લો,
ના લઈ લે.
એક લઈ લેવું હોય ને?
એકદમ સરસ છે.
લીધા.
એકાદું લઈ લ્યો તા.
હવ,
ચાલે.
હું કહું, હા,
હા
આમાં
ખુરશીઓ લેવા આવીએ ને એટલે આના પૈસા આલ દેવું.
હા, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો
એટલે બસ તમારે આપણે વાય હાલ દો કે યાર.
આ
પણ હમણાં વાત હાલ દે ને.
સારો છે એકદમ તમારે આમ બધે.
ના ના, હમણાં હાલ દે ભાઈ, પછી ખુરશી તો લાવવા આવો જ નહીં આવો.
પણ અરે પણ
પણ કાલ ખુરશી લેવા આવીએ એટલે અમે આલ દેવું.
હા, તો અમે કાલ આવીએ તાણ આલી જઈએ, બરોબર?
ખુરશી તો તમારે
હા તો કાલ અને નહીં
આવો, કહેવા નહીં પડે તમારે, એકદમ બધે.
હા, એ રે.
એ તો વિડીયો લે લે, બરોબર
એ હા.
એ આવજો, એ સારે આવજો હો, અરે રહેજો.
એ આવજો હો. એ હા.